નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સરકારી ભરતી છે. મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળમાં નવી ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે. પગાર ધોરણ મિત્રો લાયકાત મુજબ આપવામાં આવશે. આ ભરતીમાં અરજી કરવાની મિત્રો છેલ્લી તારીખ છે એક ત્રણ બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ વિગતવાર આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના, સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જોવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ભરતી પાડવામાં આવી છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધી ગાંધીનગર દ્વારા નાણાં વિભાગ નિયંત્રણ હેઠળ ખાતાના વડા નિયામક શ્રી હિસાબ અને તિજોરીની કચેરી હસ્તક વર્ગ ત્રણના પેટા હિસાબ અને સબ ઓડિટર વર્ગ ત્રણના હિસાબની ઓડિટર પેટા તિજોરી અધિકારી અધ્યક્ષ વર્ગ ત્રણની સીધી ભરતી કરવામાં આવી છે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટે ઉમેદવાર પાસેથી ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રો મંગાવેલ છે. આ માટે ઉમેદવારે Ojas Gujarat government government dot in પર વેબસાઇટ છે મિત્રો, ત્યાં જઈને તારીખ પંદર બે બે હજાર ચોવીસથી તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, વેબસાઇટ અહીંયા આપવામાં આવે છે. ઓજસ ગુજરાત ગવર્મેન્ટ વેબસાઇટ પર જઈને તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમારે સંપૂર્ણ ઓનલાઈન અરજી થઈ શકે છે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે અંગેની વિગતવાર જાહેરાત મંડળ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોની નોંધ લેવી. સંપૂર્ણ માહિતી મિત્રો વેબસાઇટ પર આપવામાં આવી છે. વેબસાઇટ પર જઈને સંપૂર્ણ ડિટેલ મળી રહેશે. મિત્રો, પગાર મર્યાદા, ઉંમર મર્યાદા, સંપૂર્ણ વિગતવાર માહિતી મળી રહેશે. મિત્રો, પરીક્ષાના નામ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ માટેની જગ્યાઓ છે એકસો ને સોળ. હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધ્યક્ષ માટે વર્ગ ત્રણ માટેની જગ્યા છે એકસો ને પચાસ. તારીખ પંદર બે બે હજાર ચોવીસથી તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી થઈ શકે છે. મિત્રો, ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો ચાર ત્રણ બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકો છો. મિત્રો, ઓનલાઈન ફી ભરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની લાસ્ટ તારીખ વિશે વાત કરવામાં આવે તો એક ત્રણ બે હજાર ચોવીસના રોજ ઓજસ વેબસાઇટ પર સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ રીતે ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો.